દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો ન્યૂઝ ચેનલ નવરાત્રીના પ્રથમ દિવસ થી પોલીસે બંદોબસ્ત કડક કરી દીધો છે ત્યારે સુરત પોલીસે પ્રથમ નોરતે રાત્રે કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો સુરતમાં નવરાત્રીના પ્રથમ દિવસથી જ પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી દીધો છે રાત્રે કોઈ નશાની હાલતમાં ગરબા પંડાલમાં ન આવે તે માટે પોલીસના પ્રયાસો જોવા મળ્યા હતા જેને લઈ સુરતના અલગ અલગ પોઈન્ટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો પોલીસે તમામ વાહન ચાલકોનું આલ્કોહોલ ટેસ્ટિંગ મશીન વડે પરીક્ષણ કર્યું હતું સુરતમાં નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારની ગડબડ ન થાય તે માટે સુરત પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યું છે આજે નવરાત્રી પર્વનો પ્રથમ દિવસ છે પ્રથમ મોહરતા છે અને નવરાત્રી દરમિયાન સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને સુચારુ રૂપે પ્રસંગ પરિપૂર્ણ થાય અને બધા ખેલૈયાઓ ગરબા રસિકો અને ભક્તજનો અને સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી સુરત પોલીસ દ્વારા નવરાત્રિના પર્વ દરમિયાન અમારી સી ટીમ છે સી ટીમ દ્વારા ગરબાના સ્થળો છે જાહેર સ્થળો જ્યાં નગરજનો એકઠા થતા હોય અને ત્યાં આગળ કોઈ ન્યુસન્સ તત્વો દ્વારા કોઈ ન્યુસન્સ ફેલાવવામાં ન આવે અથવા તો કોઈ એવું અટકચાળું કરવામાં ન આવે તે અર્થે અમારી સી ટીમ સતત કાર્યરત છે તેમજ જે અમારા પોલીસ સ્ટેશન વિસ્તારના જે મુખ્ય ચાર રસ્તાઓ છે એ ચાર રસ્તાઓ પર પોલીસ દ્વારા નાકા પોઈન્ટ રાખીને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે તેમજ કોઈ આ તહેવાર દરમિયાન કોઈ નશા યુક્ત વ્યક્તિઓ કોઈ એવું ડિસ્ટર્બ ના કરે લોકોને એના માટે તેઓ વિરુદ્ધ બ્રીજ એનાલાઇઝર નો યુઝ કરી અને નશો કરેલી વ્યક્તિઓને પકડી પાડવામાં આવી રહ્યા છે અને તેમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવી રહ્યા છે દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ